નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. નિઝર તાલુકાના વ્યાવલ ગામે વરસાદને લઈ કાચા ઘરની દિવાલ ધરાશયી થતા નુકસાન. તાપી જિલ્લાના નિઝર તાલુકામાં વરસેલા વરસાદને લઈ નુકસાની થવા પામી છે, જેમાં નિઝર તાલુકાના વ્યાવલ ગામે વરસાદને લઈ કાચા મકાનની દિવાલ ધરાશાયી થતા નુકસાન થઈ હતી. જે અંગે પાંચ કલાકે મળતી વિગત મુજબ વ્યાવલ ગામના અશોક બાગુલ નામના વ્યક્તિના ઘરની દિવાલ અચાનક ધરાશાયી થતા તેમને આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. બનાવને લઈ તલાટીને જાણ કરવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. તાપી જિલ્લાના વ્યારા શહેર સહિત જિલ્લામાં અંદાજે સાતસોથી વધુ નાની મોટી ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું. તાપી જિલ્લાના ગણેશ આયોજકો પાસેથી બુધવારના રોજ બાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ વ્યારા શહેર તેમજ જિલ્લાના અલગ અલગ તાલુકામાં શ્રીજી પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે સાતસોથી વધુ નાની મોટી પ્રતિમાનું સ્થાપન ભક્તિભાવપૂર્વક કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ મંડળો આકર્ષણના કેન્દ્ર બની રહેશે. ડોલવણ ગામના ભંડાર ફળિયાના વેપારી સાથે વીસ હજાર નવસો અઠ્ઠાવન રૂપિયાની છેતરપિંડી થઈ. તાપી જિલ્લાના ડોલવણ પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ બે કલાકે મળતી વિગત મુજબ ડોલવણ ગામના ફરિયાદી સાથે ઓનલાઈન કપડાની ખરીદી બાબતે છેતરપિંડી થઈ છે, જેમાં અજાણ્યા ત્રણ વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જેમાં તેમની સાથે કપડાં તેના કુરિયર કરવા સહિતની અલગ અલગ પેમેન્ટ પેટે વીસ હજાર નવસો અઠ્ઠાવન રૂપિયાની છેતરપિંડી થતા ફરિયાદ આપતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વાલોડ તાલુકાના બાજીપુરા ગામે ધારાસભ્યની હાજરીમાં સુવર્ણ જયંતિની ઉજવણી કરાઈ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બાજીપુરા ગામે કુંભારવાડ ખાતે ધારાસભ્ય મોહન ઢોલિયા અને સહકારી આગેવાન સમીર ભક્તા તેમજ અશેષ ભક્તા સહિતના અગ્રણીઓની હાજરીમાં પ્રજાપતિ સમાજના ગણેશ સ્થાપનાના પચાસ વર્ષ પૂર્ણ થતા ભવ્ય સુવર્ણ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં પ્રજાપતિ સમાજના યુવાનો અને વડીલો સહિત મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. જે કાર્યક્રમ બુધવારના રોજ અગિયાર કલાકની આસપાસ યોજાયો હતો. નિઝર તાલુકાના વેલદા ગામે આડા સંબંધના વહેમમાં હુમલો કરવામાં આવતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લા નિઝર પોલીસ મથક ખાતેથી ત્રણ કલાકની આસપાસ મળતી વિગત મુજબ નિઝર તાલુકાના વેલદા ગામે રીતેશ નાયક નામના ઈસમ પર આડા સંબંધના વહેમમાં લોખંડની હથોડી વડે હુમલો કરવામાં આવતા ઈજા પહોંચી હતી. બનાવને હુમલો કરનાર દિનેશ પાડવી વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ બસ સ્ટેન્ડ પરથી ગંભીર હાલતમાં અજાણ્યા વૃદ્ધ મળી આવતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના સોનગઢ બસ સ્ટેન્ડ ખાતેથી અગિયાર કલાકે મળતી વિગત મુજબ બાસઠ વર્ષીય વૃદ્ધ ગંભીર હાલતમાં મળી આવ્યા હતા, જેમની ઓળખ થઈ નથી, જેમાં તેઓની હાલત ગંભીર હોય જેમને પ્રથમ સોનગઢ સરકારી આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જઈ પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. બાદમાં વ્યારા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ તેમના સગા સંબંધીની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
વ્યારા શહેરની દક્ષિણાપથ શાળા નજીક કોંગ્રેસ સમિતિ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરની દક્ષિણાપથ શાળા નજીક બુધવારના રોજ દસ ત્રીસ કલાકની આસપાસ કોંગ્રેસ સમિતિ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વ્યારા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા સહિત કોંગ્રેસ સમિતિના અગ્રણી, સોનગઢ તાલુકાના પંચાયતના માજી પ્રમુખ સહિતના યુવકો જોડાયા હતા અને રક્તદાન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા સંગઠન પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. ડોલવણ તાલુકાના પીઠાદરા ગામના યુવકે રસ્તા પર દવા પી લેતા સારવાર અર્થે ખસેડાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ સિવિલ હોસ્પિટલ ખાતે છ કલાકે મળતી વિગત મુજબ, ડોલવણ તાલુકાના પીઠાદરા ગામના મંત્રી ફળિયામાં રહેતા પાંત્રીસ વર્ષીય વિપુલ ગામિતે અગમ્ય કારણસર ડોલવણ ગામના રસ્તા પર દવા પી લેતા સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં સારવાર ચાલુ હોવાનું જાણવા મળ્યું છે. તાપી જિલ્લા એસઓજી પોલીસે વાલોડ તાલુકાના તીતવા ગામે જાહેરનામા ભંગ હેઠળ ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લાના એસઓજી શાખા ખાતેથી બુધવારના રોજ પાંચ કલાકની આસપાસ મળતી વિગત મુજબ, વાલોડ તાલુકાના તીતવા ગામે આવેલ સ્વાગત પ્લાઝામાં કરિયાણાની દુકાન ભાડે આપેલ હોય, જેની કાયદાકીય રીતે પોલીસ મથક અથવા અન્ય કોઈપણ જગ્યા પર નોંધણી નહીં કરવામાં આવતા એસઓજી પોલીસે દુકાન માલિક ભવંગરલાલ સિરવી વિરુદ્ધ જાહેરનામા ભંગ હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.